Radha Digital.
હા જો બેટા, મેં તને કીધું તું ને, આપણે જે કરીએ ને એ હંધું સારું. આ ઘરવાળો બરાબર રાખે છે ને?
અરે મમ્મી, આ ઘરવાળો તો મને હથેળીમાં રાખે છે. હાચું કહું ને તો મને એમ થયું કે હવની પહેલા આજ મળ્યો હોત તો, પણ મારા નસીબને.
હા કામિની, અહીંયા આય.
અહીંયા આય બેન.
બેસ.
ના ના, બેસવું નથી, મારે મોડું થાય છે.
એ મોડું તો થતું રહે, બેસ બેસ બેસ. હા, કેટલા દીએ દેખાણી?
બોલો ને. હા, બોલો ને ભાભી, શું કામ હતું?
હા, કાંઈ નહીં, આ દેખાતી નથી તે. હા જો ને, મારી સોડી આવી. આ ગામડે ત્રીજી વારના લગ્ન કરાયા ને મેં.
હા.
હા, શું કરીએ, આ ભાગ્યમાં બે ભાઈડા નહોતા, હવે કે આખી જિંદગી કઈ કુંવારી થોડી રખાય છોકરીને.
શું વાત કરો છો? કેમ, બંનેને શું થયું હતું?
જો બેન, હા મારા નસીબ જ એવા ખરાબ ને, હા પેલો ઘરવાળો છે ને દારૂડિયો નીકળ્યો અને બીજાને હાર્ટ એટેક આવી ગયો. તે પછી આખી જિંદગી તો હું એમનેમ કેમ કાઢું, એટલે મારી બાએ ત્રીજા લગ્ન કરાવી નાખ્યા.
હા
અને તું હાસુ નહીં માન બેન, આ ઘરવાળો તો મને હથેળીમાં રાખે છે.
હા, એકદમ હથેળીમાં રાખે છે. અરે આવો જમાઈ તો છે ને કદાચ દીવો લઈને ગોતવા જઈએ ને તોય ના મળે. પણ આ તારું સાંભળીને બહુ દુઃખ થાય છે હો. રોજ તને આવી રીતે આવતા જતા જોઉં છું ને તો એમ થાય કે આ કરમની કેવી કઠણાઈ બેઠી હે. આ ભગવાને તારો ઘરવાળો લઈ લીધો, હવે તું આવું આપ જેવું આખું જીવન કેમ કાઢી? હું કહું છું તને, જો મારી સલાહ માને ને તો તારે લગ્ન કરી લેવા જોઈએ.
હા, બોલો. ના ના, હવે હું બધું વિચારતી જ નથી. હવે હું મારા છોકરાની પાછળ મારું જીવન પૂરું કરી લઈશ, પણ મારે હવે બીજા લગ્ન કરવાનું તો વિચારવું જ નથી.
આ છે ને આ જ કરમની કઠણાઈ છે. આ તારો છોકરો જવાન થાય, લગ્ન કરશે, પછી પછી શું થાય? હા, પછી તો ઈ એની રીતે પરણીને એની જિંદગી જીવવા માંડશે, પછી તારું કોણ? વિચાર કર. આ તો હું તારી પડોશી છું ને એટલે મને તારું પેટમાં બળે, બાકી મારે શું લેવા દેવા? જો હા, તારો પોતાનો વિચાર કરીને એ કાંઈ ખોટું ન કહેવાય હો.
હાચી વાત છે બેન, હા તારી જવાની છે ને એટલે તને એવું લાગે છે, પછી આ ગટપણ આવશે ને તો એક સહારો તો આપણે જોવે જ તે.
પણ ભાભી, આ સમાજ જ કેવો છે, લગ્ન ન કરીએ તો આ તમે આજે સમજાવો છો એમ સમજાવવા બેસે, અને જો લગ્ન કરી લઈએ તોય આપણને જ સમજાવે કે આને ધણી વગર રહેવાનું નહોતું. હવે આમાં બઈ કરે તો શું કરે?
વાત સાચી છે, કોઈને પહોંચી નથી વળાતું, પણ આપણે આપણા મનનું ધાર્યું કરાય. લોકો કાંઈ આપણું જીવન પૂરું કરવા નથી આવતા, સમજી? હા, મારી દીકરીએ ત્રીજા લગ્ન કર્યા તો લોકો વાત નહીં કરતા હોય? કરતા જ હશે, પણ મારે તો મારી સોડીનું જોવાનું ને. હા, એની જવાની ને એનું ઘડપણ બગડે એવા કામ થોડી કરાય. હા, કાલે ઉઠીને હું તો મરી જાય, પછી મારી સોડીનું કોણ?
પણ ભાભી, દરેક વ્યક્તિના વિચાર તમારા જેવા નથી હોતા.
એટલે થોડું અઘરું છે. મારે પણ મારા જીવન કાઢવું એ અઘરું જ છે.
વિચાર કરજે, લાંબો વિચાર કરજે, પછી કાંઈક નક્કી કર. બાકી તું એમ માને કે તને લગ્ન માટે છોકરો ન મળે એવું નથી. અરે લાઈનો લાગે. આજકાલ તું જો વિધવા હોય કે કોઈના છૂટાછેડા થઈ ગયા હોય કે કોઈની પત્ની મરી ગઈ હોય ને બીજા લગ્ન કરવા માંગતા, આવા ઘણાય કિસ્સાઓ છે. અને આપણા સમાજમાં હવે બીજા લગ્ન કરે ને એમાં કાંઈ ખોટું નથી. તું કરી જ નાખજે, હું તો તને કહું છું, તારો વિચાર કરજે, નહીંતર એક દી એવો આવશે કે ના આગળની રહીશ ના પાછળની.
વાત તમારી સાચી છે ભાભી, વિચાર કરીશ હું.
હા. એ હા, આ ચા બા પીને જા, આવી છે તો.
અરે ના ના, મારે હું દળણું લેવા જ જાઉં છું, એટલે મારે મોડું થાય છે.
છે.
એ હારું હો.
હવે તો ઘરના કામ ને બહારના કામ બધું મારે જ સંભાળવાનું.
હા, એ તો છે. આ માણસ ન હોય ઘરમાં એટલે હંધુય સંભાળવું પડે હે ને બેન.
મારો દીકરો નવમામાં આવ્યો બેન આજકાલ કરતાં. મને કેટલું વહમું લાગે છે તો મને જ ખબર છે.
હા.
સાચી વાત છે બેન. હા, અમે સમજી એકવીસ એવી તારી પરિસ્થિતિ, એટલે જ કેવી છે કે આ નિરાંતે વિચાર કરી ફેસલો લેજે જે લે નહીં.
ભલે, ચાલો,
હા, આવજે તારે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
બિચારી બાઈ બહુ ડાઈ છે કાબા?
સાચી વાત છે, પણ આ જમાનાના મોડે કાંઈ ગયણા બાંધવા થોડી જવાય. કાંઈ વાંધો નહીં, આ તું તારે એસ કર અને આ તારો ત્રીજો વર્ષ છે ને એને કહી દેજે, તમે ચિંતા ન કરતા.
જરાય નહીં.
હા.
મોટી બેન, હવે તો તબિયત સારી રહી છે ને?
ચાલ્યા કરે છે જો ને,
બેન, રોયા કરીએ ભેગું નહીં થાય. જે જાય છે એની પાછળ જવાતું નથી. તારા દીકરા માટે તારે જીવવું તો પડશે જ ને.
શું કરીએ, એટલે જ ને એના માટે તો જીવવાનું છે. આજ તો મારો આધાર છે. હવે
બેટા, તારું ભણવાનું કેવું ચાલે છે?
સારું છે.
અને હમણાં એક્ઝામ ગઈ, કેવી રહી?
એકદમ મસ્ત. એમાં તો હું ફર્સ્ટ આવીશ.
અરે વાહ, સરસ. જો આમ જ અભ્યાસ કરતો રહેજે અને આગળ વધજે.
રાજ.
હા માસા.
મોટી બેન.
કંઈ કેવું છે મીરા?
હા, ખાસ તો અમે બંને માણસ તમને મળવા અને એક વાત લઈને આવ્યા છીએ.
અરે બોલો ને, બોલો.
બેન, સમજાતું નથી આ વાત કેવી રીતે કરું, પણ અમે તારા માટે માંગુ લઈને આવ્યા છીએ. જો
જેનો ડર હતો એ જ વાત તમે કરો છો ને? જો મીરા, મારી જિંદગીમાં જેટલી ખુશી લખી હતી ને એટલી મને મળી ગઈ છે. અને હવે હું મારી બાકીની જિંદગી મારા છોકરાઓની પાછળ નીકાળી દઈશ.
મોટી બેન,
પણ મને બીજા લગ્ન માટે ફોર્સ ન કરો.
મોટી બેન, વાત તો સમજવાની કોશિશ કર. તારી ઉંમર જ શું છે હજી? આખી પહાડ જેવી જિંદગી સામે પડી છે.
અમે કાંઈ 24 કલાક તારી બાજુમાં નથી ને કે તને દુઃખ પડે તો પાસે આવીને ઊભા રહીએ. અમે પણ દૂર છીએ અને મમ્મી પપ્પાની ગેરહાજરી થઈ પછી તું સાવ એકલી છે. જો, હું સમજુ છું કે મનને મનાવવું બહુ અઘરું હોય છે ઘણી વખત, પણ પોતાના માટે નહીં તો કંઈ નહીં, તારા દીકરા માટે વિચાર. અને અમે જેની વાત લઈને આવ્યા છીએ એ કોઈ બહારનું માણસ નથી, આ મારા જેઠ ગોવિંદભાઈની વાત લઈને આવ્યા છીએ.
આ શું વાત કરે છે મીરા? અરે, તું બોલતા પહેલાં એકવાર પણ નથી અચકાતી.
અરે પણ
ના ના, તને લાગે છે કે આ વસ્તુ માટે હું હા પાડીશ? મારો દીકરો મોટો જ થઈ ગયો છે, 5-7 વર્ષમાં કમાતો થઈ જશે અને મારે કોઈ એવા સપોર્ટની જરૂર નથી. અને કોને ખબર, બીજો ભવ કરવા જઈશ, ખુશી મેળવવાની જગ્યાએ દુઃખ જ મળી જાય. એના કરતાં હું મારા ઘરે એકલી ખુશ છું.
તું બહુ લાંબુ વિચારે છે, પણ જો વિચાર ને તો થોડું સારું પણ વિચાર. મારો જેઠ કાંઈ કોઈ ખોટો માણસ નથી, તું પણ ઓળખે છે ને ગોવિંદભાઈને?
હા, માનું છું મીરા, તારી વાત માનું છું અને તું તારી લાગણી બધી બધું બરાબર છે એની જગ્યા પર, પણ એક વસ્તુ સમજવાની કોશિશ કર કે મારા પતિની યાદો અને પપ્પા જેટલું એમની સાથે જીવી છું ને મીરા, એ બધું યાદ કરીને હું પાછળની જિંદગી પણ કાઢી શકું છું. પણ મારે અત્યારે આ વસ્તુ વિચારવાનો મારો કોઈ જ કોઈ જ કોઈ જ મતલબ નથી.
મોટી બેન, ગોવિંદભાઈની પત્ની ગઈને 2 વર્ષ થઈ ગયા છે. દીકરી છે એમના ઘરમાં એક. જો અમે ઈચ્છીએ છીએ કે તમે બંને એક થઈ જશો ને તો તમારા બાળકોને પણ સારું રહેશે.
હા,
તારા દીકરાને એક બાપનો અને ગોવિંદભાઈની દીકરીને એક માનો પ્રેમ મળશે.
આ બધું બોલવામાં સારું લાગે છે મીરા.
અને બેન, કોઈની યાદોની સહારે જિંદગી નથી જતી. આ જિંદગીની ઉંમર બહુ મોટી હોય છે અને જે ઘરમાં કોઈ મોભી નથી હોતો ને એ ઘરમાં તો હવ કંકર મારે છે.
કુમાર, તમારી વાત અને મીરાની વાત હું સમજી શકું છું. તમે જે હિસાબથી મને કહો છો હું બખૂબી સમજુ છું, પણ હું આ ડિસિઝન નહીં લઈ શકું.
પણવળ કંઈ નહીં, સાંભળ મારી વાત. હજુ કે આપણે કંઈ નક્કી કરી નાખ્યું છે? પહેલાં અમે ગોવિંદભાઈ સાથે વાત કરી લઈએ, તમે બંને મળી લો, એકબીજા સાથે વાત કરી લો અને પછી તમને યોગ્ય લાગે ને તો આપણે આ વાતને આગળ વધારીશું. અને તું ચિંતા શું કામ કરે છે? તારી બેન પર તને ભરોસો છે કે નહીં?
જીવથી વધારે ભરોસો છે તારી પર મીરા.
તો પછી બસ, હવે આ વાતની ચર્ચા આપણે અહીંયા પૂરી કરીએ.
અને બેન, તમારું નહીં પણ આ નયનનું વિચારો કે એને એક બાપ મળી જશે અને તમને એક સહારો. અને એમ પણ ક્યાં તમારે કોઈ બીજાના ઘરે જવાનું છે, અમારા ઘરે તો આવવાનું છે.
હા, હું અને રાજ તમારી બધી જવાબદારીઓ નિભાવવા તૈયાર છીએ.
ભલે મીરા, નયનને પૂછી જુઓ.
નયન, શું કેવું છે તારું?
હા બેટા, જે બોલને એ જોઈ વિચારીને બોલજે. અત્યારે હા હા ન રાખતો. તારી અને તારા મમ્મીની જિંદગી સુધરે ને એના માટે બોલીએ છીએ અમે.
મમ્મી, માસીને માસા જે વાત કહી છે ને એ સાચી છે. તમે એકવાર વાત તો કરી જુઓ.
જોયું, નયન પણ બધું સમજે છે હવે.
અને હા, તમે જે ડિસિઝન લેશો ને એમાં હું તમારી સાથે છું.
બસ હવે તો તમને કાંઈ વાંધો નથી ને? જો નયને પણ હા પાડી દીધી.
તમે લોકો જે નક્કી કરો એ પછી.
ચાલો, અમે જે કામેથી આવ્યા હતા ને એ પૂરું થયું.
હા.
મોટા ભાઈ, અમારો ભત્રીજો શું કરે છે? આ વચ્ચે એને એક્ઝામ બેક્ઝામ બધી પતી ગઈ?
મજા કરે બધા. હા, એક્ઝામ પતી ગઈ ને પાસ પણ થઈ ગયો.
તો હવે આગળ શું કોલેજ ક્યાં કરાવી છે?
કોલેજ તો હવે જોઈએ છે, એની મરજી હોય અહીંયા કરાવે ને.
હું કહું છું કે એવું હોય તો આપણે અહીંયા શહેરમાં લઈ આવો, એટલે શું છે કે એને સારું ભણતર મળી રહે.
પણ તો તું જ પૂછી જોજે ને તારા ભત્રીજાને ક્યાં કોલેજ કરવી છે.
અરે હું તો કહું છું કે તું અહીંયા આવી જા, પણ એ કહે છે કે નહીં નહીં, મારે ત્યાં તમારી.
હા, જય શ્રી કૃષ્ણ મોટા ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
હા, જઈ તમારી બેનના ઘરે.
હા, જઈ આવ્યા. મોટા ભાઈ, તમારા લોકો સાથે એક વાત કરવી છે, જો તમે હા પાડો તો કરીએ.
બોલો ને વહુ બેટા, શું વાત છે?
રાજ.
વાત એમ છે કે આની બેન જે વિધવા છે અને એને એક દીકરો પણ છે, અને લગભગ 6 મહિના જેવું થયું એમના હસબન્ડ એક્સપાયર થઈ ગયા, તો બિચારા બહુ દુઃખી છે. અને અમે એવું વિચારીએ છીએ કે જો ગોવિંદભાઈ માની જાય ને તો આપણે એના લગ્ન ગોવિંદભાઈ સાથે કરાવી દઈએ.
હા મોટા ભાઈ, કારણ કે તમે જ વિચાર કરો ને, ગોવિંદભાઈને પણ જીવનસાથીની જરૂર છે અને મારી બેનને પણ.
અરે અરે
અને આ વાત ઘરમાં ને ઘરમાં રહીને તો વધારે સારું.
અરે વહુ બેટા, મારે હવે લગ્ન કરવાની કાંઈ ઈચ્છા નથી. અને મારી દીકરી આટલી મોટી થઈ ગઈ છે, 15 વર્ષની થઈ ગઈ છે, તો મારે હવે લગ્ન કરીને ક્યાં જવું છે?
જો ગોવિંદ, બહુ સાચું જ કહે છે. તારી દીકરી જુવાન થઈ ગઈ છે, એને પણ માં મળી જાય અને તારું ઘર પણ ઢકાઈ જાય. મારી વાત સાંભળ તું પહેલાં. તારું ઘર પણ ઢકાઈ જાય અને દીકરીને માં મળી જાય. અને જો દીકરીની જાત છે ને, એક દીકરી બાપને બધી વાત ના કરી શકે.
અરે મોટા ભાઈ, તમારી બધી વાત સાચી છે, પણ હવે એને ગયાને 2 વર્ષ થઈ ગયા છે અને હવે મને એકલા રહેવાની આદત પડી ગઈ છે, અને કૃષાને પણ. અને એમ પણ 4-5 વર્ષ એ આપણા ઘરમાં રહેશે અને પછી સાસરે જતી રહેશે. અને હવે હું મારું જીવન છે ને એકલા જ જીવવા માગું છું.
તારું નહીં મારા ભાઈ, દીકરીનું તો તું વિચાર એમ કહું છું તને.
હવે એનું વિચારીને જ કહું છું મોટા ભાઈ, છોડો ને, મારે હવે છે ને સાચું કહું ને તો લગ્ન કરવાની કાંઈ ઈચ્છા નથી.
ગોવિંદભાઈ, જીવનમાં બધું આપણી ઈચ્છાઓથી નથી ચાલતું. ઘણી વખત સમયની સામે આપણે હાથ જોડવા પડે છે, નમી જવું પડે છે. કૃષા મોટી થાય છે અને જે મોટા ભાઈએ કહ્યું ને એમ જ એક દીકરી પોતાના બાપ સાથે બધી વાતો ન કરી શકે. ઘણું જ્ઞાન એવું હોય છે જે ફક્ત માં, એક સ્ત્રી જ આપી શકે. શું તમે આપી શકશો? હું કાકી છું, માં નથી. કદાચ ક્યારેક મારાથી ગુસ્સો થઈ ગયો, બે શબ્દ બોલાઈ ગયા તો એને ખોટું લાગી જશે. એના કરતાં સારું કે સમયસર એને એક માં મળી જાય, એને જ્ઞાન મળી જાય, જેથી કરીને કાલ સવારે પારકા ઘરે સાસરે પણ જાય ને તો ત્યાં પણ એ સુખેથી રહી શકે.
તમારી બધી વાત સાચી છે વહુ બેટા, પણ આજકાલ છે ને મેં ઘણા બધા એવા કિસ્સાઓ જોયા છે જેમાં બીજા લગ્નમાં પતિને તો એની પત્ની સ્વીકાર કરી લેતી હોય છે, પણ એના સંતાનોને ક્યારેય નહીં. હું નથી ઈચ્છતો કે હું લગ્ન કરું અને પછી મારી પત્ની ફક્ત મારું ધ્યાન રાખે, મને પોતાના તરફ આકર્ષવાની કોશિશ કરે, પણ મારી દીકરીને દુઃખી કરે, હેરાન કરે.
અરે શું વાત કરો છો ગોવિંદભાઈ, સાચું કહું ને તો એ મીરાની બેન છે અને એ આપણા ઘરમાં આવશે ને તો તો આપણું ઘર સ્વર્ગ બની જશે. અને તમે વિચાર તો કરો કે મીરા પણ આ ઘરમાં અને એની બેન પણ આ ઘરમાં, અને કાંઈ પણ તકલીફ થશે તો અમે બધા છીએ જ ને.
ગોવિંદભાઈ, રાજની વાત એકદમ સાચી છે. અને આમ પણ એ કુંવારી દીકરી નથી, એના પણ લગ્ન થઈ ગયા છે, એની ઘરે એક દીકરો છે, એટલે એ બરાબરપણે સમજી શકે છે કે મા અને બાપની કિંમત શું હોય. જો અમે ફોર્સ નથી કરતા કે તમારે લગ્ન કરવા જ પડશે, પણ ફક્ત એકવાર મળી લો, એકવાર વાત કરી જુઓ, બની શકે કે તમારા અણજણ મળતા હોય.
ગોવિંદ, રાજ અને વહુ કહે છે તો તું એકવાર મળી લે ને, પછી તું નક્કી કરજે તારે શું કરવું છે, પણ એકવાર મળી તો લે.
ઠીક છે, હવે તમે આટલું બધું કહેતા હોય તો એકવાર હું મળી લઈશ, પછી જે હશે એ તમને જણાવીશ.
હા, ઠીક છે, તમે લોકો બેસો, હું ચા બનાવીને આવું.
કઈ નહીં, મળી લે.
ઠીક છે મોટા ભાઈ, હું શું કહું છું કે આ વેકેશન હતું તો તમારે ભાભીને છોકરાઓને સાથે લેતો અવાય ને.
અહીંયા એટલું કામ હોય ને ખેતીવાડીનું ભાઈ.
હા, સાચી વાત છે.
અમારી ચેનલ Radha Digital ને likes, share, comments and subscribe કરો એન્ડ હા, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં.